વિશ્વવિદ્યાલયના અટલ ઓડિટોરિયમમાં આપણા કાર્યક્રમમાં આપણા
કાર્યેષુ સર્વદા. આવો પ્રજાવત્સલ્ય રાજવી, મારી પ્રજાનું કલ્યાણની માલકીમાં જગદંબા ખોડિયારની સમક્ષ જેમણે આપ્યો અને જેના એ મંત્ર જીવન મંત્ર બનાવ્યો એવા મહારાજા કૃષ્ણ કુમારસિંહજીની આ પાવન ધરતી
સ્વાગત કરીએ છીએ. આ જ રીતે આપણા કાર્યક્રમની અંદર વિક્રમભાઈ અને તાલુકા પંચાયતના પ્રમુખ જસુબેન બહેનોનું પણ અમે આ કાર્યક્રમની અંદર ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ.
ધન્યવાદ સાહેબ. રહ્યું છે ભાવનગર જિલ્લા
अपनी पढ़ाई का कार्य किया करती थी, लेकिन इस चश्मे के माध्यम से यह कार्य उसके लिए।
રૂપિયાની સબસિડી કરવામાં આવી છે. આપણે સૌ તાળીના અર્ચનાથી વધાવી લઈએ. રાજ્ય સરકાર શ્રી દેવજીભાઈ રૂપડભાઈ શિયાળ, મથવાડા, તળાજા, શ્રી નટુભાઈ જીતુભાઈ વાઘાણી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી. આપણે સૌ તાળીના અર્ચનાથી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં આજે દેશભરમાં લગભગ 3 કરોડ કરતાં પણ વધારે કિસાનોની હાજરીમાં પીએમ કિસાન ઉત્સવનું વારાણસીમાં આયોજન થયું હતું. આજે મોદી સાહેબના હસ્તે વારાણસી ખાતે 10 કરોડ ખેડૂતોને 20મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિની યોજના અંતર્ગત મળવાનો છે, જેમાં 20,500 કરોડની રકમ આ કિસાન ભાઈ બહેનોને મળવાનો છે. સૌથી ગૌરવની વાત કહી શકાય એ પ્રકારે દેશભરની 2.26 કરોડ મહિલાઓને પણ આ કિસાન સન્માન નિધિનો આ 20મો હપ્તો જે મળવાનો છે. પીએમ કિસાન યોજના અંતર્ગત ભાવનગર જિલ્લામાં 1.5 લાખ લોકો કિસાનોને 26 કરોડ જેટલી રકમ કિસાનોના ડાયરેક્ટ તેના એકાઉન્ટમાં જમા થવાની છે. આ જે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જ્યારે બિયારણ, ખાતર કે કોઈ સાધનો લેવા હોય ત્યારે એમાં ખૂબ એને મદદરૂપ થાય છે. અમારી સરકાર કિસાનોની આવક વધે, કિસાનો ટેકનોલોજી સાથે જોડાય અને કિસાન આત્મનિર્ભર બને એ માટે અમારી સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. ત્યારે આજે મેં કરોડો કિસાનોને જે આજે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળ્યો છે તેમને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.